જય મા હરસિદ્ધિ મહાદેવ હર. આજના વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે જે જગ્યાએ આવ્યા છીએ તે જગ્યાનું નામ છે ધારવાળા ખોડિયાર માતાજીનું મંદિર. મા ભગવતી મા ખોડલના અહીંયા બેહણા છે અને ડુંગરાની ઉપર આવેલું છે આ મંદિર. અને આ મંદિર આ મંદિર આવેલું છે સાંથળી ગામથી પાંચ કિલોમીટર થાય છે દૂર આ મંદિર. જસદણથી તમે સાંથળી આવતા હો અથવા વાંસાવળથી સાંથળી આવતા હો, સાંથળી આવો ત્યાંથી પાંચ કિલોમીટર અંદર આ જગ્યાએ મંદિરે તમે આવી શકો છો. ડુંગરાની ઉપર મંદિર આવેલું છે અને ધારવાળા ખોડિયાર માતાજીના મંદિર તરીકે આ મંદિર ઓળખાય છે અને બહુ શાંત અને સુંદર મજાની જગ્યા છે. લીલીછમ હરિયાળી છે. ડુંગર ઉપર મંદિર આવેલું છે એટલે ડુંગરની હરતે ફરતે પણ લીલીછમ હરિયાળી છે અને એકદમ મન પ્રફુલ્લિત થઈ જાય એવું સુંદર મજાનું વાતાવરણ છે. અહીંયા બાળકોને પણ રમવાની મજા આવે એવી જગ્યા છે. તો એકવાર આ મંદિરની મુલાકાત અવશ્ય લેજો. આ જગ્યાએ અવશ્ય એકવાર પધારજો. મા ભગવતી મા ખોડલના બેસણા છે અહીંયા, સાથે મા મેલડીમાનું પણ અહીંયા મંદિર છે અને મા ચામુંડમાનું પણ અહીંયા મંદિર છે. ભગવાન ભોળાનાથની શિવલિંગ છે અને તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો દાદાની શિવલિંગ પણ અહીંયા આવેલી છે. તો એકવાર આ મંદિરની મુલાકાત અવશ્ય લેજો મિત્રો. અને જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. અને આગળ વીડિયો તમે નિહાળશો. જય માતાજી, મહાદેવ હર.